જય માં લક્ષ્મી. મિત્રો, આજે આપણે એક અત્યંત ઉપયોગી અને શાંતિભર્યો વિષય લઈને આવી રહ્યા છીએ: ઘરમાં દરરોજ આરતી કરવાથી શું ફાયદો થાય છે? આજકાલના તણાવભર્યા જીવનમાં જ્યારે ઘરમાં શાંતિ જ જોઈએ હોય છે, ત્યારે એ શાંતિ અને પોઝિટિવ એનર્જી આપણી દિવાલોની અંદર કઈ રીતે લાવી શકાય? જવાબ છે, દરરોજ આરતીથી. આ વિડીયોમાં જાણો આરતીના ધાર્મિક, વૈજ્ઞાનિક અને જીવન ઉપયોગી ફાયદાઓ વિશે, જેનાથી તમારું ઘર બને છે દિવ્ય, શાંતિમય અને સમૃદ્ધિથી ભરપૂર. ઘરના દીવાનખંડમાં સવારે અને સાંજના સમયે જ્યારે દેવસ્થાન પાસે દીવો બળે છે અને તેના ઝઝમતા અજવાળામાં ઘંટનો ધ્વનિ ગુંજે છે, ત્યારે માત્ર ઈશ્વરને પ્રસન્ન કરવાનું કાર્ય નહીં, પણ આખા ઘરના ચેતનતંત્રને જાગૃત કરવાનું અધ્યાત્મ યજ્ઞ શરૂ થાય છે, જેને આપણે આરતી કહીએ છીએ. ઘરમાં દરરોજ આરતી કરવી એ માત્ર એક ધાર્મિક ફરજ નથી, એ જીવનશૈલી છે. આરતી એ અંતરાત્માની સાથે દૈવી શક્તિનો સંપર્ક સ્થાપિત કરવાનો એક સશક્ત ઉપાય છે. જ્યારે આપણે ભગવાનના મંત્રોચ્ચાર સાથે ભજન અને આરતી ગાયન કરીએ છીએ, ત્યારે આપણું મન તણાવથી દૂર થઈને એક શાંતિમય અવસ્થામાં પ્રવેશે છે. આવું કરતી વખતે આખું ઘર ભગવાનના દિવ્ય સ્પંદનોથી ઓતપ્રોત થાય છે. ધાર્મિક દ્રષ્ટિએ જોવામાં આવે તો આરતી એ ભક્તિનો પરમ શિખર છે. આરતીના દીવાએ અગ્નિ તત્વનું પ્રતિનિધિત્વ કરે છે અને જ્યારે આપણે દીવો ભગવાનની સામે ફરાવીએ છીએ, ત્યારે એ માત્ર પ્રકાશ આપતો દીવો નથી, એ આપણા આત્માના અંધકારને દૂર કરતો પ્રકાશ બની જાય છે. એ ક્ષણે ભક્તિ અને આત્મસમર્પણના ભાવથી ભરેલું મન ઈશ્વરના ચરણોમાં પોતાનું અસ્તિત્વ વિલીન કરી દે છે. ઈશ્વરનું સ્મરણ અને તેમના ગુણગાન આપણા કર્મોને શુદ્ધ બનાવી આપે છે. શ્રીમદ ભગવત મુજબ આરતી કરવાથી આત્મામાં સિદ્ધિ, શાંતિ અને ઈશ્વર ભક્તિનો ઉદ્ભવ થાય છે. આધ્યાત્મિક રીતે આરતી એ આંતરિક જાગૃતિનું સાધન છે. એ આપણી ચેતનાને વધુ તેજસ્વી બનાવે છે. જ્યારે આપણે ઘરના મંદિરમાં દીવો લાવીએ છીએ, ત્યારે એ દીવો માત્ર ઘરમાં પ્રકાશ ફેલાવતો નથી, એ આપણા ચિત્તમાં અવિરત ચાલતી અશાંતિ, ક્રોધ, લાલચ અને દંભ જેવા અંધકારને પણ દૂર કરે છે. આરતી એ એક આધ્યાત્મિક યાત્રા છે, જ્યાં આપણે પતંગિયાની જેમ ભગવાનના પ્રકાશમાં લય થવા માંગીએ છીએ. જ્યાં સુધી માનસિક દ્રષ્ટિની વાત છે, ત્યાં આરતીનો અવાજ અને દીવો માત્ર શ્રદ્ધાનો નહીં, પણ વૈજ્ઞાનિક રીતે મગજ માટે પણ લાભદાયક છે. આરતી સમયે ઘંટનાદ અને શંખના અવાજથી ઘરના વાયુમંડળમાં રહેલા નકારાત્મક તત્વો દૂર થાય છે.
ઘંટની ધ્વનિ માનસિક તાણ ઘટાડે છે અને મગજના મધ્ય ભાગમાં અગ્રી ફ્રન્ટલ કોર્ટેક્સને સક્રિય કરે છે, જે મનની શાંતિ અને સ્પષ્ટતાને પ્રોત્સાહન આપે છે. આરતીનો સમય એટલે તણાવથી મુક્ત થવાનો, સકારાત્મકતાથી ભરાવવાનો અને ઈશ્વર સાથે એકતા અનુભવવાનો ક્ષણ. ઘરનું વાતાવરણ પણ આરતીના કારણે સુંદર રીતે બદલાય છે. કાપૂરના ધુમાડાથી હવા શુદ્ધ થાય છે, અગરબત્તીની સુગંધથી મન પ્રસન્ન થાય છે અને દીવાના પ્રકાશથી ઘરના દરેક ખૂણે પ્રકાશ વિખેરાય છે. આ બધું મળીને ઘરના વાતાવરણને એવું પવિત્ર બનાવે છે કે જ્યાં દૈવી શક્તિઓનું વસવાટ થાય છે. જ્યાં રોજ આરતી થાય છે, ત્યાં દુર્જન શક્તિઓ પ્રવેશી શકતી નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર આરતી એ ઘરના ઉર્જા ક્ષેત્રને સક્રિય રાખે છે. દરરોજ આરતીના લીધે ઘરમાં સકારાત્મક સ્પંદનો વધી જાય છે. જ્યારે દીવો ફેરવાય છે, ત્યારે તે દિવ્ય ઉર્જાને ઘરના દરેક કોણે પ્રવાહિત કરે છે. શાસ્ત્રો કહે છે કે જ્યાં દીવો સતત બળે છે અને ભક્તિપૂર્ણ અવાજો ગુંજતા રહે છે, ત્યાં મંદિરમાં અને ઘરમાં વસવાટ કરતી દૈવી શક્તિઓ સ્થાયી રહે છે. વાસ્તુદોષ હોય તો પણ રોજ આરતી કરવાથી તેના અસર ઘટાડાય છે અને ઘરના મુખ્ય પ્રાણકોષમાં શાંતિ અને સુખના પ્રવાહ સતત રહે છે. આ રીતે આરતી માત્ર પૂજા નથી, એ જીવનનો પ્રકાશ છે, એક એવું સાધન છે કે જે ઘરના દરવાજે ભૂલકાઓના હસતા ચહેરા લાવે છે, યુવાનોના મનમાં ઊર્જા ભરાવે છે, વૃદ્ધોના હૃદયમાં શાંતિનો સૂર લાવે છે અને સ્ત્રીઓના ઢોલકમાં સુખનો રાગ ભરે છે. ઘરમાં દરરોજ આરતી કરવી એ માત્ર ધાર્મિક અનુષ્ઠાન નથી, પણ એ સંસ્કાર છે, એક એવું સંસ્કાર કે જે ઘરના દરેક સભ્યના હૃદયમાં પ્રેમ, જોડાણ અને સમજૂતીનું વાવેતર કરે છે. જ્યારે આખો પરિવાર ભેગો થાય છે અને કોઈ એક સ્થાન પર ઊભો રહી ભગવાનને ભક્તિપૂર્વક સ્મરે છે, ત્યારે તે ક્ષણમાં સંબંધો મજબૂત બને છે. એ ક્ષણ એકતા, લાગણી અને જોડાણની ક્ષણ બને છે. આજના યુગમાં જ્યારે દરેક વ્યક્તિ પોતાની દુનિયામાં વ્યસ્ત છે, બાળકો તેમના ફોનમાં, મોટાઓ કામકાજમાં, વૃદ્ધો એકાંકિતામાં, ત્યારે આરતી એ સમય છે જ્યાં બધા ભેગા બેસે છે. એ સમયે કોઈ મોટું કે નાનું નથી, કોઈ ભેદભાવ નથી. બધા સમકક્ષ હોય છે, એક જ ભાવના સાથે, ભક્તિની ભાવના સાથે ભગવાન સામે ઊભા હોય છે. એ સમયે આંખો મીંચાઈ જાય છે, હાથ જોડાઈ જાય છે અને દિલમાંથી નીકળતી શુભેચ્છાઓ ઘરના દરેક ખૂણામાં ફેલાઈ જાય છે. આ રીતે દરરોજ આરતી ઘરના દરેક સભ્ય વચ્ચે ભાવનાત્મક જોડાણ ઊભું કરે છે.
બાળક માતા-પિતાની સાથે આરતી કરે છે, તો એને ભક્તિ, સંસ્કાર અને કુટુંબનું મહત્વ શીખવે છે. પતિ પત્ની આરતી કરે છે, તો પ્રેમભર્યું તાણમુક્ત વાતાવરણ ઊભું થાય છે. વૃદ્ધો આરતી દરમિયાન પરિવારના સભ્યોની નજીક આવે છે અને પોતાનું માનસિક એકાંત દૂર કરે છે. આ બધું મળીને ઘરના દરેક વ્યક્તિ વચ્ચે લાગણીશીલ બાંધણી ઊભી કરે છે. કોઈ સાર્વજનિકતા રહેતી નથી, રહે છે તો માત્ર ભક્તિ અને પ્રેમ. આ ભાવનાત્મક એકતા માત્ર માનસિક સુખ માટે નહીં, પણ શારીરિક આરોગ્ય માટે પણ આશીર્વાદરૂપ છે. આજે માનસિક તાણના કારણે ઊભા થતા રોગો જેમ કે બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, ઉદાસીનતા, નિંદ્રા હળવી થવું, આવા અનેક શારીરિક અને માનસિક દોષો આરતીના કારણે ધીમે ધીમે શમવા લાગે છે. આરતીના સમયે ઘંટનો અવાજ, શંખનાદ, ભજન અને આરતીના ગીતો શરીરમાં હેપી હોર્મોન્સ જેવા કે સેરોટોનિન અને ઓક્સિટોસિનના સ્તર વધારે છે, જે મનને શાંત અને આનંદિત બનાવે છે. ઘરના વાતાવરણમાં રહેલી નકારાત્મક ઊર્જા જ્યારે દીવા, ધૂપ, ઘંટનાદ અને પવિત્ર મંત્રોના સ્પંદનોથી દૂર થાય છે, ત્યારે ઘરના દરેક સભ્યનું માનસિક સ્વાસ્થ્ય સુધરે છે. શાંત વાતાવરણમાં રહીને માણસે પોતાની અંદર થતું તાણ દૂર કરી શકે છે. આરતી એ વ્યક્તિને અંદરથી શાંત રહેવાનો અભ્યાસ આપે છે, જે લોકોમાં વધુ સહનશક્તિ, સમજૂતી અને પ્રેમ ઉત્પન્ન કરે છે. જ્યારે મનોવૈજ્ઞાનિક સ્તરે શાંતિ હોય છે, ત્યારે શરીર પણ તેનો સાથ આપે છે. અહીં આરતી એ કુટુંબ માટે એક રોજિંદો હીલિંગ સેશન બની જાય છે, જ્યાં ભક્તિ રૂપે બધા પોતાનું દુઃખ, તાણ અને થાક ભગવાન પાસે મૂકી દે છે. પરિવારના સભ્યો એકબીજાની આંખોમાં જોઈને પ્રસન્નતા અનુભવે છે. બાળક માતાની પાસે ઊભો રહી આરતી ગાય છે, પિતા પૂજા કરે છે અને દાદા દાદી શાંત ભાવે બેઠા હોય છે, ત્યારે ઘરની અંદર જે ઊર્જા પ્રવાહિત થાય છે અવ્યાખ્યેય છે. એ પવિત્ર ઊર્જા એ ઘરના દરેક કોણે પ્રાણપવન આપે છે અને એ ઘરમાં વસવાટ કરતા બધાને અંદરથી આરોગ્ય આપે છે. શાસ્ત્રો કહે છે કે જ્યાં ભક્તિનું નિત્ય વહન થાય છે, ત્યાં રોગ, શોક અને દુઃખ ટકે નહીં. વૈજ્ઞાનિક પણ કહે છે કે સંગીત અને મંત્રોના ધ્વનિએ મગજના નરમ કોષોને આરામ આપે છે, હાર્ટબીટ નિયમિત કરે છે અને ધમનીઓને ઢીલવા કરે છે. આરતીની ધૂન જેમ કે જય જગદીશ હરે કે જય અદ્વિત્ય આયે આશાપુરા, એ માત્ર સંગીત નથી, એ મનોવૈજ્ઞાનિક સારવાર છે. અંતે એવું કહી શકાય કે દરરોજ આરતી કરવી એ એક એવી કલ્પવૃક્ષ જેવી છે, જેના તળે આખું કુટુંબ ભેગું બેસે છે, પ્રેમથી, ભક્તિથી, શાંતિથી, જ્યાં સંબંધો ઊંડા થાય છે.
તો મિત્રો, હવે તમને સમજાઈ ગયું હશે કે દરરોજ આરતી કરવી માત્ર એક ધાર્મિક ક્રિયા નથી, પણ જીવનમાં શાંતિ, સુખ અને ધન સંપત્તિ લાવવાનું શક્તિશાળી સાધન છે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક કરો, શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. અને હા, નીચે કોમેન્ટમાં લખો, "હું દરરોજ આરતી કરું છું" અને તમારા અનુભવ શેર કરો. ફરી મળીશું એક નવા અને ઉપયોગી વિષય સાથે, ત્યાં સુધી માટે જય શ્રી રામ, જય માં લક્ષ્મી અને શુભ આરતી.